સુરત મહાનગરપાલિકાના શાસક પક્ષના નેતા અમિત રાજપૂત એ પોતાની ઓફિસ કમ્પાઉન્ડ દિવાલ પર હિન્દુ વિરોધી કેજરીવાલ લખવાનું શરૂ કરાવતા આમ આદમી પાર્ટીના લોકોએ કામ અટકાવ્યું હોવાનો દાવો કરાયો છે સામી ચૂંટણીએ આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે વિડીયો વોર બાદ હવે લિંબાયતમાં દિવાલ પર કેજરીવાલા વિરોધી લખાણથી રાજકારણ ગરમાયું છે ધારાસભ્ય સંગીતા પાટિલની વિધાનસભા વિસ્તારમાં આવેલી શાસક પક્ષનેતા અમિત રાજપૂતની ઓફિસની કમ્પાઉન્ડ વોલ પર હિન્દુ વિરોધી કેજરીવાલના લખાણો ચિતરવામાં આવી રહ્યા હતા ત્યારે આપ કાર્યકરે ત્યાં પહોંચી જઈ ચિત્રામણ કરતા વ્યક્તિને કહ્યું હતું કે કેમ આવી ચિત્રામણ કરો છો કોને કરવા કહ્યું છે

आपके पास क्या अधिकार है कि किसी को भी आप हिंदू विरोधी और हिंदू पक्ष का बता सकते हो उन्होंने बोला है ना ब्रह्म विष्णु महेश का नहीं नहीं वो कौन होता है बोलने वाला तुम क्यों लिख रहे हो ये तुमको पैसा दिया लिखने का आ, पैसा आमको, आमको तो पैसा हमको तो, मिलने वाला है लेकिन वो कितना बोले... पैसा दिया तुमको की... उनका ऑफिस है ना इतना है दोनों तरफ अच्छा वो लिखने का बोला ये छोड़ो मत लिखो ना छोड़ दो हटो यहाँ से तुम्हारे पास सर्टिफिकेट बांटने का कौन हिंदू है कौन मुसलमान है काम बोला नहीं काम बोला तो से निकलो, बंद करो इसको दो इसको तो भाई तेरह कौन बोला भाई लिखने का कौन बोलेगा इधर लिखने का को भाई बोला है कौन बोला लिखने का इधर बताना नाम बोलना कौन बोला तेरे को इधर लिखने का हिंदू विरोधी तो कौन है कौन नहीं है बताओ अमित सिंह राजपूत कौन है अमित सिंह राजपूत હે સામી ચૂંટણી એ ગુજરાત માં ફરી હિન્દુત્વ નો મુદ્દો ચર્ચામાં છે ત્યારે આવી ચિત્રામણ થી ફરી એકવાર શહેર માં રાજકીય માહોલ ગરમાયો હતો અને આપને પલટવાર કરવાનો મોકો મળ્યો હતો અજહર કુરેશી સાથે હર્ષદ શેટાજી ટ્વેન્ટી ફોર ન્યૂઝ